સુરત કડોદરા હાઈવે પરથી ગાંજા સાથે એક શખ્સ ઝડપાયો હતો. યુપીના શખ્સ પાસેથી આઠસો પંચ્યાસી ગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. છેલ્લા છ મહિનાથી તે આ ગાંજાનું વેચાણ કરતો હતો. સુરત ગ્રામ્ય પોલીસે નાર્કોટિક્સ વિરુદ્ધની મુહિમમાં મોટી સફળતા મેળવી છે. એસઓજી શાખાએ કડોદરા ગામની સીમમાં નેશનલ હાઈવે અડતાળીસ પરથી એક શખ્સને ઝડપી પાડ્યો છે. આરોપીની ઓળખ સુરજ રામ સુમેર સિંઘ, ઉંમર વર્ષ પચીસ તરીકે થઈ છે, જે હાલમાં પલસાણામાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના ફતેપુરનો વતની છે. તેની પાસેથી આઠસો પંચ્યાસી ગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી છેલ્લા છ મહિનાથી ગાંજાનું વેચાણ કરતો હતો. તેણે બે દિવસ પહેલા સુરત શહેરના અશ્વની કુમાર વિસ્તારમાં ફુલવાડી પાસેથી રવિ નામના વ્યક્તિ પાસેથી બે કિલો ગાંજો ખરીદ્યો હતો. પોલીસે કુલ રૂપિયા નવ હજાર સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગાંજો સપ્લાય કરનાર રવિ હજી પણ ફરાર છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ અને ડીઆઈજી હિતેશ જોયસરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણી અને પીએસઆઈ જે કે રાવના નેતૃત્વમાં એસઓજી ટીમે આ સફળ કાર્યવાહી કરી હતી. Reporter Krishna Soni, Janadesh news, Surat.